જય મંગલમાં, રામ રામ સીતારામ બધાની, કેમ છો બધાએ? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ફાઇનલી વાગી ગયા છે અત્યારે 7:30 જેવું થવા આવ્યું હે અને 8 વાગ્યાની અમારી બસ છે. તો અમે અટાણમાં તૈયાર થાય છે, કમ્પ્લીટ થઈ ગયા છે. જો કે લગભગ આપણે છે ને અટાણમાં લાડુઓ ખાઈને એકદમ કમ્પ્લીટ નાસ્તો પાણી કરીને રેડી થઈ ગયા છે. ને અત્યારે જો અહીંયા ચા અમારો ગરમ થાય છે. ચા વહેલો મૂકી દીધો તો પાછો ગરમ કરવો પડ્યો, થોડુંક દૂધ નાખે ગરમ કર્યો છે ને ચા કમ્પ્લીટ થઈ જાય. ચા પાણી પીએ લઈએ ને તો ફટાફટ નીકળીએ. અમારે જવાનું છે આજ જુનાગઢ. શું કરવા? આપણે આગળ જે એક વિડીયો બનાવ્યો હતો કે MRI કરાવ્યું હતું, આ માથાનું જે કંઈ આખો આખો આ કાનની તકલીફ હતી એનું MRI કરાવ્યું છે. પછી 20 દિને દવા આપી હતી, તો 20 દિને દવા પૂરી થઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગયા. તો એવી આપણે MRIનો રિપોર્ટ ડૉક્ટરને દેખાડવા જવાનો છે કે આની અંદર શું તકલીફ છે, કયા કારણથી આપણે ઓલા ચક્કર આવતા હતા, આવું બધું દેખાડવાનું છે. તો ડૉક્ટરને એક ફેરે મુલાકાત લઈ આવીએ. જો કે લગભગ આ ચોથો ધક્કો છે, ચોથી ફેરે જુનાગઢ જાય છે, એવું લગભગ ધક્કો ખાવાનો નહીં થાય કદાચ. ડૉક્ટર જો કે મહિના દિન દવા લગભગ પાછી પકડાવી દી છે, એ તો જઈએ તો પછી ખબર. તો ફટાફટ જો નાસ્તો પાણી કરીને રેડી થઈ ગયા. 8 થવા આવ્યા, 8 વાગ્યાની બસ હોય, 8માં 10 મિનિટની વાર છે. ફટાફટ ચા પીએ ને ફટાફટ દિવ્યેશ હમણે બસ સ્ટેન્ડે મૂકે જાય ને તો ફટાફટ જાય ને કે બસ પાછી સુકાઈ જવાની સાંજ રહી. તો સાતા જો ફટાફટ ગરમ થઈ ગયો, ચા ફટાફટ પીએ લે ને શાંતિ રેડી થતી હતી. જો તૈયાર થઈ ગઈ.
હાલો બધાને સીતારામ, બધાય મજામાં જ છે, અમે પણ મજામાં જ છે. ને જવાનું હોય તો તૈયાર થઈ ગયા ને અમારે ચા પીવો, ચા પીએ લઈએ ને ખાઈ, એને તો ખાઈ લીધું, મારે બાકી છે થોડુંક ખાઈ લા.
ખાવું હજે તારે?
હા.
મરે મરે આજે ખાય તો મોડું કરાવ્યું છે, ખાય નહીં તો નહીં હાલે.
થોડુંક ખાવું તો છે.
સારું હાલો તો ફટાફટ આપણે છે ને ચા ગરમ થઈ ગયો, રકાબી આપણે અહીંયા તૈયાર પડી તો પીએ લઈએ. તો આપણે ચા પાણી પીએ ને એકદમ કમ્પ્લીટ થઈ ગયા, નીકળવાની ફૂલ તૈયારીમાં છે. કારણ કે 8માં 10 ને વાર છે ને અહીંથી હજી અમારે બસ સ્ટેન્ડ પૂગવાનું છે. શાંતિ હજે ચા પીએ ને ખાઈ ત્યાં લીધું થોડું ઘણું, એક કેરું ખાઈ લીધું કા.
હા, ઝટપટ એક કેરું ખાધું ને ચા પીએલા હું કટણી.
પહેલાં તો જો કે ચા ન પીતી, પણ હમણાં ધીરે ધીરે એવા થઈ ગઈ છે. જો કે હાલે હા અટકે નથી રહેતું કા.
તું કરો એવા અટાણમાં તો નકર આખો દી તો હું પીતી ને અટાણે નો પીતી પા એવા કરી દીધી અટાણે.
નામ તો આપણું જ લેવાનું થાય ને. ચાલો ફટાફટ હું બજારમાં એક ઝીણકું કામ છે તો હું હાલીને જાય ને દિવ્યેશ મા દીકરો બે આગળ આવે ફટાફટ, તો ફટાફટ જાય. રાણા બસ સ્ટેન્ડમાં આવી ગયા, વરસાદ આવ્યો અત્યારમાં જોઈ લે, પાણી પાણી કરી દીધું.
હાલો તો જો 11 ઉપર થઈ ગયું, હજી અમે જુનાગઢ પૂગ્યા નથી, પણ જુનાગઢમાં એન્ટર થઈ ગયા હે. બહુ વાર લાગે છે, કારણ કે સવારે બસ છૂટે ગયા ને એવું ધીરે ધીરે તૈયારીઓમાં છે. સરદાર બાગ વટે ગયા એટલે એવું જાજી વાર નથી.
હા, એવું થોડીક વાર છે, ઉતરવાનો ટાઈમ થઈ ગયો.
હાલો ઉતરે ને પછી ચાલુ કરીએ પાછા. હાલો તો જો જુનાગઢ પૂગે ગયા, બસ સ્ટેન્ડમાંથી ઉતર્યા અને બસ સ્ટેન્ડને બારોબાર નીકળીએ. ને ઓલી ખેરે જે રીતના જોયું હતું એ રીતના પાર્કિંગ અહીંયા જે કંઈ છે એ ઓલી વખતે એવું હતું ને આ વખતે છે ને શાંતિ આવે પાછળ ધીરે ધીરે. હાલો તો એ આપણે જઈએ પાછા દવાખાને. ઓલી ખેરે આ રીતના કંઈક વિડીયો બન્યો હતો ને આજે એવું કેવો બને ને કેવી રીતના બને, દવાખાને જઈએ ને નાસ્તો પાણી ને એવું બધું કર્યું ને એ હજે વાર લાગશે. ઓલી વખતે તો MRI કરાવવાનું હતું એટલે વધારે ટાઈમ લાગ્યો હતો ને અહીંયા ગદનું કીચડ વધારે છે, નીકળવાની કોઈ જગ્યા દેખાતી નથી.
આ સાઈડ
હાલો તો નીકળે તા ગા શાંતિ ક્યાંય નીકળે એવો ડમક ડમક <laughs> પગ લેપટ્યો હોય કે એવાર થઈ ગયો ને.
એવા રસ્તે જાય ને હું આવવાનું હતું આપણે અહીંયા,
આ અહીંથી નીકળવાનું હતું, ફેરવાનું હતું ને અમે અહીં મોટર ને આ સાઈડથી નીકળ્યા,
તો પછી એમ થાય ને.
પછી તો લઈ રહ્યા જ ને. હાલો એવું જઈએ દવાખાને. તો દવાખાનેથી દેખાડે ને ભાગે આવ્યા ને સાહેબને રિપોર્ટ એ દેખાડી દીધો અને સાહેબે વાત જે કંઈ કરી છે આમાં વાહનનો દેખાડો છે એટલે અટાણે જ કંઈ સંભળાય નહીં, એટલે પછી વાત કરીએ, કારણ કે આ ધબધબાથી બોલે છે. તમને નિરાયથી વાત કરા, બસમાં મેળાવી છે તો ઠીક, ક્યાં એવી જગ્યાએ મેળાવી છે તો નકર પછી ઘેર જઈને વાત કરા, કારણ કે સાહેબને દેખાડે ને નીકળે ગયા ને છે કંઈક અલગ જ. તો જુનાગઢ બસ સ્ટેન્ડમાં પૂગે ગયા આપણે અટાણે. પાછળ જો બસ સ્ટેન્ડ દેખાય છે, બસો ઉપર બસો ને માણા ઉપર માણા હેલિયા વરે છે. ને નાસ્તા પાણીમાં થોડી વેફર ને સોડા ને એવું બધું લઈ લીધું એટલે હવે કંઈ ખાવા પૂરતું થતું નથી ને. બસ સ્ટેન્ડમાં પૂછાય આવ્યો ને તો 1 વાગે બસ આવી છે એમ કીધું, તો અટાણે 0:45 વાગે ગયો, પોણા જેવું થયું એટલે 10-15 મિનિટની વાર છે, તો 10 મિનિટ આમાં આટા મારીએ તો બસ આવી જાય. પછી બસમાં બેઠા જાય હું નાસ્તો પાણી કરતા જાય હું, કારણ કે હવે અહીંયા ખાવાનું અટાણે મેળ રહી છે ને તો પછી બસ વહી જાય તો મોડું થઈ જાય. ચાલો તો હવે પછી ચાલુ કરીએ. હાલો તો બસમાં બેસે ગયા આપણે, એવું જો વેફરને કાઢી લઈએ, નાસ્તો પાણી એવું કરી લઈએ, બીજું કંઈ ન થાય. જો એટલી વેફર લીધી, સોડાની બોટલ લીધી, એટલું કરી હું દાદા વાતું થાય, રાણા વાવ આવે જાય કઈ શાંતિ.
જો ખારી સિંગ, બે સોડાયું, વેફરું, એટલું બધું છે કટક બટક કા.
હા, તો નાસ્તો કરી લઈએ.
હાલો તો જો રાણાવાવ ઉતર્યા, બસ જો જાય અમારી ઉતરે રહ્યા જતા ને બસ સ્ટેન્ડ ને બરોબર જાય. તો કે દિવ્યેશ લગભગ કોલેજ એ છે, ફોન નથી કર્યો તો તેડવા બેડવા કોઈ આવી છે નહીં, એટલે હાલે ને જવાનું થાય કઈ.
હાલે ને જઈએ, પણ હાલીએ તો સારું ને, હવારના બેઠા કે થોડોક હલાઈ જાય ને ઘેરે પુગાઈ જાય.
ધરાવ કરાવ્યો, બેહે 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 ને મરાય હેઠા ઉતરી તો પગ કામ ન કરે.
અરે થાકે જાય, પગું દુખવા માંડે બેહે બેહે ને કાં.
હાલો તો જઈએ ધીરે ધીરે ઘેર, બીજું કામ. ચાલો તો જો ફાઇનલી ઘેર પૂગે ગયા ને આવે ને એક ફેરા છે ને નાવા ગયો. જુનાગઢમાં ગરમી થતી હતી, બીજે ભાઈ ને ઓહો એટલો વરસાદ થયો તો ગરમી એવી ને એવી, કંઈ ઘટે નહીં, જબરજસ્ત ગરમી થતી હતી. ને જો આવે ને એક ફેરે નાહી લીધું, કમ્પ્લીટ થઈ ગયો, ફ્રેશ થઈ ગયો. ને આ બાજુ અમારે સા મુકાઈ ગયો, કારણ કે સવારના ગતા અમે સાત જ કે નથી પીતા, પણ અટાણે બપોરે વાં કહું નાસ્તો પાણીનું વેફર ને એવું બધું ખાતું નહીં, થોડોક સા પીતા જાય તો પછી છે ને પાંચક જેવું વાગવા આવ્યું. આગળ દુકાને જવાનું ટાણું થાય પછી, એટલે પછી દુકાને વ્યા જાય તો પછી હાંજી હરખું ખવાય પાછું. અટાણે જો કંઈક કટક બટક કર્યું ને તો હાંજને હાવ દેવાઈ જાય. જો શાંતિ સા મૂકીને ગઈ. દિવ્યેશભાઈ ફાઇનલી અમારો ભાગે આવ્યો ને એ ભાઈ ભૂખ્યો થયો, નાસ્તો કરે છે. કેરું લીધો. અહીંયા અમારે લાડવાની બહેણી છે, જોરી ચોરિયા લાડવા બનાવ્યા હતા, પણ લાડવાનો વિડીયો નહોતો બનાવ્યો કઈ. તો હાલો ચા પાણી થઈ જાય તો ચા આપણે ઉકાળવાનો છે ને પીએ ને પછી આપણી ભાગે જવું પછી આજે કરે. હાલો તો આવું કીધું હતું ને ડૉક્ટરની વાત કરવામાં આવે ને તો ડૉક્ટરે છે ને પહેલાં હમણાં MRI કરવાનું કીધું હતું, MRI કરાવ્યું તો હવે આજ એ કે CT scan કરાવવું જોઈએ કે. અને તકલીફ જે કાનની હતી ને એ કે કાનમાં અટાણે તો રેડી છે, જૂનું જે થોડુંક છે એ તો છે, એ તો રહેવાનું છે, એનું કંઈ નહીં થાય. પણ એની આગળ જતાં એ કીધું કે શરદીનું ઇન્ફેક્શન દેખાય છે અહીં આ ભાગમાં, એ કે તમને જરાક શરદીનો ભાગ છે એ કે ને એ ઇન્ફેક્શન છે, એટલે એની તમને અટાણે તો દવા આપા, પછી પાછા આવો ને ત્યાં CT scan કરાવવું જોઈએ એવું કીધું. એટલે ડૉક્ટરે છે ને બોયતરું કાઢ્યું એવું કીધું. MRI કરાવ્યું ને પાછું CT scan ઉપી રહી આવ્યા, એટલે હવે ડબલ ડબલ આમ ઊંડામાં ઉતાર્યા ને 15 દિન દવા આપીને 15 દી પછી જવાનું કીધું, હાથી મેઠીમ કરે ને કે પાછા આવો એવું કીધું. તો હવે વિચારીએ કે હવે આપણે આમાં આગળ ખરેખર હાલવું કે શું કરવું, કે બીજા કોઈ ડૉક્ટરની મુલાકાત લેવી કે કોઈને સલાહ લેવી, કોઈને બતાવવું. એટલે હવે CT સ્કેનનું જોઈએ, હવે આગળ જતા શું કરીએ, એ 15 દિન દવા આપણી લઈ લઈએ તો પછી ખબર. પણ આમાં અટાણે એવું મને કંઈ લાગતું ને, ડૉક્ટરે એવું કીધું કે અહીંયાથી અહીંયા ક્યાં આવે ગયો અટાણ સુધી, આ MRI report જોયા પછી એને કીધું. પહેલાં જો કે ખબર ન પડે, MRI થયા પછી જ ખબર પડે. તો હવે એ આગે આગે ગોરખ જાગે એવું છે. ફાઇનલી જુનાગઢથી ભાગે આવ્યા, ફટાફટ સાથે જાય તો આપણે દુકાને જવું, સાંજે પાછા વ્યારા પાણી કરીશું. દિવ્યભાઈ હું નાસ્તો કરી લઈએ. ચાલો એની સાથે જ હવે વિડીયો આપણે લાંબો નહીં કરીએ, અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો.